ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ વડોદરામાં બ્રિજના જે સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી છે તેના તપાસ માટે આજે કામ કરવામાં આવ્યું હતું, જેમાં તેતાલીસમાંથી એકતાલીસ બ્રિજ સલામત હોવાનું સામે આવ્યું છે. મહાનગરપાલિકાએ બ્રિજનો સર્વે કરાવ્યો હતો, જેમાં તેતાલીસ પૈકી એકતાલીસ બ્રિજ સલામત હોવાનો રિપોર્ટ આવ્યો છે. બે બ્રિજ જર્જરિત હોવાથી બંધ કરવાનો નિર્ણય કરાયો છે. કમાટીબાગનો ફૂટ બ્રિજ કરાયો બંધ, તો જાંબુઆનો જૂનો બ્રિજ સલામતીના ભાગરૂપે બંધ કરવામાં આવ્યો છે. વડોદરામાં તેતાલીસ પૈકી એકતાલીસ બ્રિજ સલામત હોવાનો રિપોર્ટમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે, રિપોર્ટમાં સામે આવ્યું છે. તો મહાનગરપાલિકાએ બ્રિજનો સર્વે કરાવ્યો હતો.
પ્રી મોન્સૂનની કામગીરી અંતર્ગત વડોદરા કોર્પોરેશને જે કન્સલ્ટન્ટ નિમણૂક કરી છે, વડોદરા શહેરમાં ટોટલ તેતાલીસ હયાત બ્રિજો છે. એમાંથી ચૌદ રેલવે ઓવરબ્રિજ છે, બાવીસ જેટલા રિવર ઓવરબ્રિજ છે, ચાર જેટલા ફ્લાયઓવર છે અને એક અન્ય બ્રિજ છે. એમ કરીને ટોટલ તેતાલીસ બ્રિજ છે. આ તમામના સેફ્ટી ઓડિટ અને સર્વે કરવામાં આવ્યા. તેતાલીસમાંથી એકતાલીસ બ્રિજનો સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ અને એની જે મજબૂતાઈ છે એ બરાબર છે એવું આ બંને કન્સલ્ટન્ટો જે વડોદરા કોર્પોરેશન દ્વારા એપોઇન્ટ થયેલા છે, મેક્યો અને ડેલ્ફ અને તથા અમારા ડિપાર્ટમેન્ટના અધિકારીઓ, આ સંયુક્ત સર્વે કરી અને તેતાલીસમાંથી એકતાલીસ બ્રિજ સેફ હોવાનું અમને જાણ કરવામાં આવી છે. અધિકારીઓનું રિપોર્ટિંગ છે. બે બ્રિજ છે જે જર્જરિત હાલતમાં છે. એક તો કમાટીબાગનો જે ફ્લાયઓવર છે, ફૂટ ફ્લાયઓવર, એ જર્જરિત છે, જેને અમે ઘણા સમય પહેલાંથી બંધ કરેલો છે પતરા મારીને, કે હેવી વ્હીકલ અને લોકોની અવર જવર માટે સેફ નથી. એટલે જાંબુવાનો જે જૂનો બ્રિજ છે એ પણ લોકોની અવર જવર માટે બંધ કરેલો છે.